નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર યુઈબી વડોદરા દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરતી મેળામાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. University Employment Information and Guidance Bureau UEB, University Vadodara ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ, જેમાં બીઈ મિકેનિકલ ઇલેક્ટ્રિકલની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી 35 વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ભરતી મેળામાં જુદી જુદી પાંચ જેટલી કંપનીઓના પ્રતિનિધિ દ્વારા trainee maintenance engineer, design engineer, QC, QA વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ 50થી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ભરતી મેળામાં how to face interview વિષય પર સેમિનાર યોજાશે, તેમજ વિદેશમાં રોજગારીની, શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ પીએમ ઇન્ટર્નશીપ યોજના તેમજ સ્ટાર્ટઅપ, સ્વરોજગાર, એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો તેમજ ઓનલાઈન રોજગારી માટે રોજગારલક્ષી અનુબંધમ એનએસએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપીને નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો.
યુઈબી વડોદરા ખાતે આજરોજ રોજગાર ભરતી મેળાનું અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં ખાસ કરીને ઉમેદવારોને પોતાનું એન્ટરપ્રેન્યોર શરૂ કરવા માટે અને સ્ટાર્ટઅપ જે યોજના છે, પોતાનું કઈ રીતે આગળ વધારી શકાય તેના માટે ખાસ એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે સાથે લગભગ પાંચથી વધારે જેટલી નોકરીદાતા દ્વારા બીઈ ઇલેક્ટ્રિકલ અને મિકેનિક જે ટ્રેડ માટેના ઉમેદવારો માટે આપણે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં ઉમેદવારોને ખાસ કઈ રીતે નોકરી, એપ્રેન્ટિસ, ટ્રેની અને અનુભવી નોકરીઓ માટેની આજે તકો મળનાર છે. સાથે ઉમેદવારોને જે વિદેશ ગમન માટે સેફ લીગલ માઇગ્રેશન કઈ રીતે કરી શકાય તેના વિશે ઓવરસીઝ કેરિયર ગાઈડન્સ આપવામાં આવ્યું છે. સાથે સાથે અનુબંધમ અને એનસીએસ પોર્ટલ જે છે તેમાં ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરી કઈ રીતે રોજગારી મેળવી શકાય તેના વિશે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આજે પાંચથી વધારે જે કંપનીઓ છે, જેમાં ખાસ કરી બીઈ ટેકનિકલ જે ઇલેક્ટ્રિકલ અને મિકેનિક થયેલા ઉમેદવારો માટે હાજર રહેલ છે, જેમાં 50થી વધારે વેકન્સીઓ છે.
કયા પ્રકારના જે ઉમેદવારો આવ્યા હતા, એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા છે?
આજે મેનલી બીઈ ઇલેક્ટ્રિકલ અને મિકેનિક બે ટ્રેડના જે ગ્રેજ્યુએટ છે એવા લોકો આવ્યા છે, જેને સ્ટાર્ટઅપ અને એન્ટરપ્રેન્યોર માટે અને સાથે સાથે એ લોકોને રોજગારીની બંને તકો મળે તે માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવેલ છે.
છે. મેં અહીંયા એમએસસીમાં જોબ ઇન્ટરવ્યૂ માટે આવ્યો છું, બીઈ ઇલેક્ટ્રિકલ માટે. અહીંયા જોબ માટે સારું વેકેન્સીને બધું આવ્યું છે, જે બધી માર્ગદર્શન બી સારી રીતે આવે છે. બધું હમણાં ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે.
ખાસ કરીને જે કંપનીઓ આવી છે, તમે લોકોને કયા પ્રકારનું માર્ગદર્શન પૂરું પાડે છે અને તમને નોકરીની તક સારી મળે?
હમણાં કંપની નામ તો નહીં ખબર અમને બી, એટલે.
તો કેવું લાગી રહ્યું છે કે કંપની દ્વારા તમને માર્ગદર્શન આપવામાં આવે?
કંપની એકદમ સારી રીતે માર્ગદર્શન આપી છે. એકદમ બેઝિકથી બધું શીખવાડે છે કે કઈ રીતે એપ્લાય કરવાનું, શું કરવાનું, ગવર્મેન્ટ આપણે શું શું આપણે ફેસિલિટી આપે છે, બધું સમજાઈ રહ્યું છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.